એક વિનંતી છે, અવાજ બેસી ગયો છે, તબિયત ખરાબ છે, પગમાં છાલા પણ છે, પણ એક વિનંતી છે અને મારા અંદરના નાદથી વિનંતી છે કે હવે તડકો ઓછો થઈ ગયો છે. હું સમજી શકતો હતો કે તડકો હતો એટલે બધા છૂટા છવાયા હતા, હવે તડકો ઓછો થઈ ગયો છે. અહીંયા બેઠેલા મારા તમામ વડીલો, અહીંયા બેઠેલા તમામ વડીલો, સામે બેઠેલા તમામ લોકો, નવઘણભાઈ, આપ સૌ પધારો સામેના પટાંગણમાં. તમામને વિનંતી છે, તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે આવો. તડકો ઓછો થયો છે, આવો પધારો, તમામ મિત્રો પધારો.
માથે આપનો સાયો આવ્યો.
હા, હવે અહીંયા છાંયો આવ્યો છે એટલે આવો બધા પધારો સામે. ત્યાં પાછળ બેઠા એ તમામ લોકો આવી જાય. અહીંયા પણ જે બેઠા છે સ્વયંસેવકોમાં જે લોકો છે એમને પણ વિનંતી છે કે અહીંયા પ્લીઝ ત્યાં જે બેઠા છે બધા પટાંગણમાં આવે. આવો બધા મિત્રો આવો આવો. અહીંયા પાછળ જે ઊભા છે મિત્રોને પણ વિનંતી છે કે આવજો બધા પટાંગણમાં, કારણ કે અવાજ બેઠો છે, વધારે વિશેષ તમે દૂર દૂર હશો તો અવાજ ખેંચીને વાત કરવી પડશે, એટલે તમામ લોકો સામે પધારે એવી વિનંતી. આજે ghed બચાવો પદયાત્રા અને આ પદયાત્રાના 14મા દિવસમાં અંતિમ દિવસની અંદર અત્યારે આ સમાપન સભાની અંદર રાજ્યસભાના સાંસદ અને જેમણે સમગ્ર ભારત વર્ષની અંદર એક લડાયક નેતાનું આગવી ઓળખ ઊભી કરી છે એવા સંજયસિંહજી આપણી વચ્ચે પધાર્યા છે. એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. ખેડૂતો માટે હરમેશ લડતા એવા ભાઈ શ્રી isudan gadhavi, જેમણે સમગ્ર ગુજરાતની અંદર લોકોમાં એક આત્મા જગાડવાનું કામ કર્યું છે, યુવાનોમાં આત્મા જગાડવાનું કામ કર્યું છે એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, ખેડૂતોના એવા જ મસીહા એવા રાજુભાઈ કરપડા, સાગરભાઈ રબારી અને અન્ય તમામ નેતાઓ, રાજુભાઈ બોરખતરિયા અને મંચસ્થ તમામ મહાનુભાવો. હું એક બે વ્યક્તિના નામ લઈશ, કદાચ ભૂલાઈ જાય તો બધા તમામ બેઠા છે, બધાને બિરદાવું છું. પણ એની સાથે સાથે જે યુવાનોએ આ 14 દિવસની યાત્રાની અંદર, પદયાત્રાની અંદર મારી સાથે સતત રાત દિવસ રહ્યા છે એવા તમામ યુવાનો, નામ જોગ નહીં જાઓ પણ તમામ યુવાનોનો હું મારા હૃદયના ભાવથી આભાર માનું છું કે આ યાત્રાની અંદર કાયમી યાદગીરી તમારી રહેશે, Pravin Ramના દિલમાં તમારું સ્થાન કાયમી રહેશે. આ 14 દિવસની ghed માટેની પદયાત્રા, થોડો ગળું ખરાબ છે અને કેટલા બધા દિવસથી ખરાબ છે એટલે વધારે ચર્ચાઓ આજે હું નહીં કરું.
પણ આ 14 દિવસની પદયાત્રા હું આપને લખીને જાઉં છું, હું આપને ચોક્કસથી એ વાતને કહું છું કે આ પદયાત્રા ghed માં ચાલેલી આ 14 દિવસની પદયાત્રા આવનારા દિવસમાં ઇતિહાસ બનશે. એક ઇતિહાસ મોટો ઊભો થશે કે ghed માં પણ કોઈ આવી પદયાત્રા નીકળી હતી. આ ઇતિહાસને બનાવવા માટે હું આપ સૌનો આભાર માનું છું, કારણ કે ghed ની પીડા અને ghed ની વેદના તો ghed નો ખેડૂત જાણી શકે, ghed નો યુવાન જાણી શકે. મારે આપને પૂછવું છે, આમાંથી કેટલાક આ લોકો પીડામાંથી પસાર થયા છે? ghed ની પીડા અને ghed ની વેદનામાંથી કેટલા લોકો પસાર થયા? એ તમામ લોકો હાથ ઊંચા કરો. આ પીડા અને વેદનામાંથી કેટલા ખેડૂતો પસાર થયા છે? અહીંયાથી ઉપસ્થિત તમામ લોકો. ત્યારે તમારી પીડા વાહન પાછા ઊભા થયા, કાંઈ વાંધો નહીં. તમારી પીડા, તમારી વેદના દર વર્ષે તમારી નજર સામે તમારો પાક જતો રહે, દર વર્ષે તમારી નજર સામે તમારી માટીનું ધોવાણ થાય, દર વર્ષે તમારી નજર સામે તમે સંપર્ક વિહોણા થઈ જાઓ, દર વર્ષે તમારી નજર સામે તમે ક્યાંક અને ક્યાંક માત્ર એક મોસમ લઈ શકો તો લઈ શકો, અને એમાંય તમારું ભેગું થાય તો થાય, બાકી તમારું નોંધણી ન થાય, પૂરા પાક ન લેવાય. આવી અનેક સમસ્યાઓ, અનેક પ્રશ્નો, અનેક વેદના, એને વાચા આપવા માટે 14 દિવસ સુધી હું તમારી વચ્ચે આવ્યો, તમારો બનીને રહ્યો, તમારો ભાઈ બનીને રહ્યો, તમારો દીકરો બનીને રહ્યો. રાત્રિ રોકાણે મેં તમારા ગામમાં કર્યું. મને ગમે એવી છત મળી, મેં ક્યાંય ખાટલામાં મારો રાત્રિ નિવાસ નથી કર્યો, નીચે ગાદલું પાથરીને સૂતો છું તમારો દીકરો બનીને. ક્યાંક ગાદલું પણ ન મળ્યું હોય, 2 વાગ્યા સુધી રાતે જાગવું પડે, 7 વાગે ઉઠીને પાછું આગળનું આયોજન કરવું પડે. મને ઘણા લોકોએ કીધું કે પ્રવીણભાઈ સુવિધા છે, તમે મારા ઘરે આવી જાઓ. ક્યારે કોઈના ઘરે ન ગયો, ગામના લોકો વચ્ચે ગામનો બનીને રહ્યો, તમારો દીકરો બનીને રહ્યો, તમારો ભાઈ બનીને રહ્યો. પણ આ 14 દિવસની પદયાત્રા એ સાહેબ પદયાત્રા નહોતી. મારા અંદરના ભાવથી કહું તો આ પદયાત્રા નહોતી, આ તમારી પીડાની યાત્રા હતી. આ 14 દિવસની પદયાત્રા પદયાત્રા નહોતી, તમારા પ્રશ્નોની યાત્રા હતી, તમારી વેદનાની યાત્રા હતી. અને આ 14 દિવસની પદયાત્રા એ પદયાત્રા નહોતી, ભાજપ વાળાને ઊભા રોડે ચડાવવાની યાત્રા હતી.
ઉભા રોડે ચડાવવાની યાત્રા હતી. મને આ પદયાત્રામાં અનેક અનુભવો થયા. કદાચ ભલે આજે મને થાક લાગ્યો, 2-3 કલાક પહેલા મને ચક્કર આવ્યા, પણ કાલથી મને ગમશે પણ નહીં કે હું લોકોની વચ્ચે નથી, ghed માં નથી, ghed ના ગામડાઓમાં નથી. અને મારી સાથે જેટલા લોકો ફરતા હતા એની અત્યારે એ પણ ચિંતા છે કે કાલે યાદ આવશે, ભલે થાક લાગ્યો પણ કાલે યાદ આવશે, કાલે ક્યાંક ને ક્યાંક એવું લાગશે, સૂનું લાગશે કે આજે ક્યાં સભા છે. પણ આ પદયાત્રાની અંદર હું વાત આપને કરું કે મને તમારો પ્રેમ ખૂબ મળ્યો, તમારા આશીર્વાદ ખૂબ મળ્યા. એક એક ગામડે મને વડીલોએ મારા માથા ઉપર આશીર્વાદ આપ્યા. અરે માતાઓએ, બહેનોએ મારા માથા ઉપર હાથ મૂકી અને મને મારી સામે કોઈ તાકાત જીતી ન શકે એવા આશીર્વાદ તમામ માતાઓએ બહેનોએ મને આપ્યા. અરે વાતને હું ભૂલી નહીં શકું કે ghed ના ગામડાઓની નાની નાની દીકરીઓએ મારા દુખડા લીધા, પ્રેમથી દુખડા લીધા, મારા ઓવારણા લીધા. અરે વાતને હું ભૂલી નહીં શકું કે ghed ના ગામડાના નાના નાના બાળકો Pravin Ram ગામમાં જાય તો 3-3 4-4 દિવસ સુધી મારા ભેગા હાલતા થઈ જાય, એનો પ્રેમ હું ક્યારેય ભૂલી નહીં શકું. અને આ પ્રેમ જ્યારે ghed નો મને મળ્યો છે, માતાઓ બહેનોનો પ્રેમ મળ્યો છે અને નાના નાના બાળકોના અને નાની દીકરીઓના આશીર્વાદ મળ્યા છે, ત્યારે ભાજપની સલ્તનતને કહેવા માંગુ કે તમારામાં તાકાત હોય એટલી તાકાત અજમાવો, તમારાના કાંધામાં બળ હોય એટલું બળ અજમાવો. Pravin Ram તમારી સામે મોરે મોરો આપવા તૈયાર છે. તમારી સામે મોરે મોરો આપવા હું તૈયાર છું. હું તમારી વચ્ચે આવ્યો તો તમારી પીડાને, વેદનાને જોવા ને સમજવા મેં ઘણા બધા અનુભવો તમારી વચ્ચે આવીને કર્યા. પંચાળાથી ચાલુ થયો આ પદયાત્રાને હું સફળ માનું છું અને એટલા માટે સાહેબ સફળ થઈ કે પંચાળાથી ભગવાન શ્રી રામના દર્શન કરીને ભગવાન 14 વર્ષ સુધી પદયાત્રા કરતા હોય તો એમાંથી પ્રેરણા લઈ અને મેં 14 દિવસની પદયાત્રા કરી, એટલે આ પદયાત્રા સફળ થઈ છે. મેં ભગવાન નીલકંઠ વર્ણિના દર્શન કરી અને આ પદયાત્રા શરૂ કરી, એના કારણે આ પદયાત્રા સફળ થઈ છે. અને મેં અંતમાં મઢડાઈ સોનલમાના દર્શન કરી અને હું આ પદયાત્રા પૂર્ણ કરવાનો છું, એટલા માટે આ પદયાત્રા સફળ થઈ છે.
પણ આ પદયાત્રાની અંદર પંચાળાથી ચાલુ કર્યું, અખોદર ગયો, પાડોદર ગયો, ઈસરા ગયો, ઈસરાથી ખમીદાણા ગયો, ટીટોડી ગયો, ત્યાંથી સુત્રે, સાંઢા, ખીરસરા, થલી, સરસાલી, કારેજ, આગળના ગામડાઓ બધા લેતા જઈએ, ચાખવા લઈએ, બામણવાળા, જરિયાવાળા, સીલ, દિવાસા, આત્રોલી, મેખડી, આજક, એની બાજુના આગળના આંકડાઓમાં જઈએ તો હરમા, હામળું, ઘોડાદર, બગહરું, હંટરપુર, ભાથરોડ, ફુલરામા, ઓસા, ત્યાંથી પાદરડી, ઇન્દ્રાણા, બાલાગામ, બાલાગામથી આંબલિયા, આંબલિયાથી કોયલાણા, મટિયાણા અને ત્યાંથી ફરતો ફરતો આજે અહીં બામણાસા આવ્યો છું અને બામણાસાથી મઢડા જઈને યાત્રા પૂરી કરવાનો છું. આ દરેક ગામના જેના જેના નામ બોલો એ ગામના તમામ વડીલો, તમામ યુવાનો, કાયમી માટે આપને કહું કે તમે મને જે પ્રેમ આપ્યો છે, તમે મને જે લાગણી આપી છે, આ મંચ ઉપરથી કહું, Pravin Ram તમારી સાથે કાયમી મિત્ર રહેશે, Pravin Ram તમારી સાથે લાગણીના સંબંધોથી બંધાયેલો રહેશે. મને અનેક પ્રશ્ન અને પીડા તમારી વચ્ચેથી જાણવા મળી. સરસાલીમાં જઈએ તો ગોપાલભાઈ, ઈસુભાઈ, દિવાળી સુધી પાણી ચાલે, હેવાળ જામે, હાલવાનું નહીં, ધક્કો મારો એટલે ગામની બહાર નીકળો. આજુબાજુના ખેડૂતોના ધોવાણ થયા, પાક ફેલ થયો, બધું જોયું મેં મારી નજર સામે. અરે પાદરડી ગયો, પાદરડી ગયો તો બે બે વર્ષથી પુલ ના બને અને લોકો ટાયર ઉપર બેહીને બ્રિજ પસાર કરે. અરે લોકોને, ખેડૂતો તો છોડો, મહિલાઓને બ્રિજ પસાર કરવું પડે, મહિલાઓને ટાયર સાથે નાના બાળકને રાખી અને નદી પસાર કરવી પડે. બગસરામાં ગયો તો વાયા બની ગયા, ચાલી ચાલી વર્ષથી વાયા બની ગયા, કોઈ પૂછવા ન આવે. કોયલાણામાંથી ઊભા રોડે ચડ્યો તો ખેડૂતના ખેતર જોઈ ન શકે એવી હાલત. આ બધી પીડાઓ, બધી વેદનાઓ મેં લખી તો છે, પણ મારા દિલમાં લખી છે સાહેબ, મારા દિલમાં આ વેદનાઓ લખી છે મેં. અને વાત રહે, જ્યારે આ પદયાત્રામાં નીકળો ત્યારે અમુક લોકો એમ કહેતા હતા કે પદયાત્રા કાઢવાની હું જરૂર, પદયાત્રાથી હું ફેર પડે. એને આ મંચ ઉપરથી જવાબ આપવા માંગુ કે પદયાત્રા લઈને નીકળો ને તો સરકારે બીજા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરવી પડી, ઈ ફેર પડે.
પદયાત્રા લઈને નીકળો તો વિધાનસભામાં ghed મુદ્દે ચર્ચા થાય, ઈ ફેર પડે. પદયાત્રામાં નીકળો તો છેલ્લા 5, 7 કે 10 દિવસથી સોશિયલ મીડિયામાં અને ગુજરાતભરમાં ghed ની ચર્ચાઓ થાય છે ને, ઈ ફેર પડ્યો. પદયાત્રામાં નીકળો એટલે પાદરડી જે બ્રિજ ને જે પુલિયાનું કામ છેલ્લા 2 વર્ષથી કોઈ નતું આવતું, ત્યાં જેવી મુલાકાત કરી અને બીજા દિવસે અધિકારીઓનો કાફલો આવ્યો. બીજા દિવસે અધિકારીઓનો કાફલો આવ્યો, 71 લાખ મંજૂર કર્યા, આ ફેર પડે. પદયાત્રામાં નીકળો, પાદરડીથી એક બ્રિજ પાસે લાકડા ભરાઈ ગયા, ત્યાંથી અધિકારીને ફોન કર્યો કે હું કરવાનું છે, ત્રીજા દિવસે લાકડા નીકળી ગયા, આ ફેર પડે. જેને એમ હતું કે પદયાત્રાથી હું ફેર પડે, અરે સાહેબ, ghed માં જાગૃતિ આવી છે અને ghed માં ખેડૂતોનું ઘોડા પૂર ઉમટ્યું છે. પણ ફેર તો ભાજપને કોંગ્રેસ વાળાને પડી રહ્યો છે, એને પીડા અને વેદના ઉપડી છે. છેલ્લી એક વાત કે કુંવરજીભાઈ અને અર્જુનભાઈ મોઢવાડિયા આ બંને સ્ટેટમેન્ટ આપ્યા. પેલા તો એની વાતમાં ફેરફાર. કુંવરજીભાઈએ એવું કીધું કે 1800 કરોડ, વિધાનસભામાં આંકડો આવ્યો 1530 કરોડ, બેનો આંકડાનો ફેરફાર. વાત રહી બીજી, કુંવરજીભાઈ અને અર્જુનભાઈ એવું કીધું કે અમુક લોકો યાત્રા લઈને નીકળ્યા છે, જેને ghed ના ઘની ખબર નથી પડતી એ લોકો યાત્રા લઈને નીકળ્યા છે. આ વિસ્તારના સાંસદ મનસુખભાઈ માંડવિયાએ બામણા સમાજ કીધું કે મોદીનો માણસ કોઈ ગેરંટી આપે તો એની ગેરંટી હોય, આવી ખોટી વાતો કરીને ગયા છે. ત્યારે ત્રણેય ભાજપના નેતાઓને આ મંચ પરથી Pravin Ram ચેલેન્જ આપે છે કે આવો, ghed માટે સારું કરવું હોય તો આવો. 139 કરોડ જે મંજૂર કર્યા ને એમાં તમે એમ કહો છો કે 60% કામ થઈ ગયું, જંગ નદી સાફ કરવાનું. ત્રણેય નેતાઓ આવો, Pravin Ram તમારા ભેગો આવશે. હાલો જોવા જાય ક્યાં કામ થયું છે, હાલો જોવા જાય ક્યાં કામ થયું છે. માત્ર વાતો કરો છો, માત્ર ચર્ચાઓ કરો છો, કામ કઈ કરતા નથી. આ પદયાત્રામાં એને આપણને રોકવાના પ્રયત્ન કર્યા. મને ઘણા બધા મને ગોપાલભાઈને અમે ગયા પ્રશ્નો પૂછે. અરે સાહેબ, અમને પ્રશ્ન પૂછવાની જરૂર નથી, તમારે તો જનતાના પ્રશ્નનું નિરાકરણ કરવાની જરૂર છે. પણ આજે મારી વાતને પૂરી કરતા પહેલા એક વાત કહીને જાઉં છું. આ લડાઈ અટકવાની નથી, આ લડાઈ પૂરી થવાની નથી. આજે તમારી સામે જાહેર કરીને જાઉં છું કે તમારી પાસેથી જે પીડા અને વેદના મેં ભેગી કરી છે કાગળમાં, એ આવનારા 15 દિવસની અંદર આખે આખો થપ્પો હું સરકારની માથે નાખવાનો છું કે આ ghed ની પીડા અને વેદના છે.
તારીખ તમને જાહેર કરીશ અને બીજો આગામી પ્રોગ્રામ જાહેર કરું છું કે મોટા મોટા ફાંકા મારે છે ને, 139 કરોડ 60% કામ પૂર્ણ, ઝાડવા કાપી નાખ્યા, ઝાડવા કપાઈને ક્યાં અટકા, કેટલી જગ્યાએ કાપ્યા એ તો ghed ના લોકોને ખબર છે. ત્યારે અહીંયાથી જાહેરાત કરું છું Pravin Ram, કે આ પદયાત્રા પૂર્ણ કરીને વાત પૂરી થતી નથી. આગામી પ્રોગ્રામ મારો એ છે, આવનારા દિવસોમાં તમે જે 139 કરોડમાં 60-70% કામ પૂર્ણ કરવાની વાતો કરો છો, આવનારા સમયમાં અન્ય વાતો કરો છો, હું આવનારા દિવસોની અંદર નદીની આજુબાજુની યાત્રા કરીશ અને તમે હું કુંડાળા કર્યા એ બધા ખુલ્લા પાડી. આવનારા દિવસોમાં મારી યાત્રા ghed માં નદીના કાંઠે થાય. ક્યાં પુલ તૂટી ગયો, ક્યાં ધોવાણ થયું, ક્યાં બ્રિજ બન્યો નથી, કેટલા વર્ષોથી નથી બન્યો, ક્યાં આવા ટાયર વાળા બ્રિજ છે, આ બધી જગ્યાએ જઈને લાઈવ ન કરું તો Pravin Ram નહીં સાહેબ. એટલે વિશેષ કોઈ ચર્ચા ન કરતા, આગામી દિવસોમાં જ્યાં સુધી તમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી લડતો રહીશ. આ જીવમાં, આ શરીરમાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી લડતો રહીશ. અને વાત રહી બીજી કે હું કહીને આવ્યો તો અમદાવાદની અંદર પણ જ્યારે ગોપાલભાઈનું visavadar જીતા પછી ત્યાં કાર્યક્રમ હતો ત્યારે કે ભાજપમાં ઇકોઝોન માટે હું કહીને આવ્યો હતો કે ભાજપમાં તાકાત હોય તો ગીરમાં ઇકોઝોન લગાડીને બતાવે. Pravin Ram છટ્ટાન બનીને ઊભો છે, લગાડીને બતાવે. તાલુકા જિલ્લામાં દોરા ન કરી દઉં તો Pravin Ram નહીં. એમ ghed માં કહીને ચાહું છું કે ghed ની અંદર જો આ સમસ્યાનું નિરાકરણ નહીં કરો તો આવનારા સમયમાં અહીંયા ભાજપને દોરું ન કરી નાખું તો Pravin Ram નહીં. છેલ્લી વાત, અહીંથી મારા શરીરમાં નબળાઈ છે, મારા શરીરમાં ફોલા છે, શાલા પડ્યા છે, અહીં મારી પદયાત્રા પૂર્ણ થતી નથી. અહીંથી હું આ સોનલમાં પહાણ જવાનો છું, મઢડા, અને મઢડા જવાનો છું ત્યારે મને ટેકો આપવા, મારા શરીરની ઉર્જા પૂરી પાડવા આ બેઠેલો એક એક વ્યક્તિ મારી સાથે મઢડા સુધી આવે એવી તમને વિનંતી કરું છું. મઢડા એટલા માટે ત્યાં માતાજીના દર્શન કરવા છે, માતાજીની આરતી કરવી છે. અને આરતી કરવાની વાત હોય અને માતાજીના દર્શન કરવાની વાત હોય તો કામને મૂકો બાજુમાં. અહીંથી 3 કિલોમીટર જવાનું છે, 3 કિલોમીટર. બીજી વાતને મૂકો સાઈડમાં, માતાજીનું નામ પડ્યું છે, માતાજીના નામ ઉપર તમામ લોકોએ મઢડા આવવાનું છે, માતાજીના દર્શન કરવાના છે અને માતાજીની આરતી કરવાની છે. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું.